જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે અમારા ઘરની પાછળ જે અમે બગીચો બનાવેલો છે એ તમને બતાવું. આ છે અમારા બગીચાના ગુલાબ, તમે જોઈ શકો છો. મોટા છે. આ હજી નાની કળી છે જેમાં ગુલાબ આવવાની વાર છે થોડીક. આ પણ હજી નાની કળી છે. આ છે નરગીસ. આ છે લાલ ગુલાબ. પહેલા જે બતાવ્યા હતા તે ગુલાબી હતા, આ લાલ ગુલાબ છે. આ પીળા ગુલાબનો છોડ છે, એમાં હજી ગુલાબ આવવાને થોડી વાર છે. અને આ છે આછો ગુલાબી ગુલાબ, જેમાં પણ ઘણી બધી કળીઓ છે. જુઓ મિત્રો, આ છે અમારી જામફળી, જેમાં લાલ જામફળ આવે છે. જામફળ આવવાની શરૂઆત થઈ ગઈ છે. જુઓ કેટલા બધા જામફળ છે. આ છે ચીકુડી. ચીકુડીમાં પણ ચીકુ આવવાની શરૂઆત થઈ ચૂકી છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આ છે લીંબોળી, જેમાં નાના નાના લીંબુ આવ્યા છે, જોઈ શકો છો તમે. આ પણ છે. અને મિત્રો, આ છે ખાતર. ચોમાસું નજીક આવી રહ્યું છે તો અમે આ ખાતર નાખશું બધા ઝાડવામાં, જેથી પાક સારો આવે. અને આ મહેંદી છે જે બહુ મોટી થઈ ગઈ હતી તો અમે કાપી નાખી, જેથી ચોમાસામાં નવી કોરાય. અને આ છે બીલીપત્ર. આ છે સફેદ કરેણ, જેમાં સફેદ ફૂલ આવે છે. ફૂલ અમે સવારે લઈ લીધા ભગવાનને ચડાવવા માટે. અને આ છે પીળી કરેણ, એમાંથી પણ પીળા ફૂલ સવારે ઉતારી લીધા છે ભગવાનને ચડાવવા માટે.
ચોમાસા આવવાની થોડીક વાર હતી એટલે અમે આ બધા ઝાડ કાપી નાખ્યા છે, જેથી નવા પાન આવે. લીમડો, કરેણ, આ પીળી કરેણ પણ કાપી છે અને સફેદ કરેણ પણ કાપી નાખી છે. આ છે ગુલાબી કરેણ, જોઈ શકો છો મિત્રો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારો બગીચો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો.
'Cause I'm so fed up of this.